જો ચૈતર વર્ષમાં એના અનેક એના પર જે ગુના થયેલા છે ગમે તેની સાથે ઝઘડો કરવાનો ગમે તેને મારી દેવાનો સરકારી કર્મચારી હોય કે બીજા અન્ય અદર્સ પાર્ટીના લોકો હોય ગમે તેને એની સાથે ઝઘડો કરવાનો આ એના પહેલાં તો એના સ્વભાવમાં આ એનો સુધારો સ્વભાવ સુધારો જોઈએ એક ધારાસભ્ય તરીકે ગમે તેની સાથે ઝઘડો કરવો એ યોગ્ય નથી અને એ ગુના કરે છે અને ઓગણીસ જેટલા ગુના એના પર નોંધાયેલા છે એના કારણે પોલીસ ફરિયાદ થાય ને પોલીસ ફરિયાદ થાય એટલે જેલમાં જવું પડ્યું આવા વિવિધ પ્રકારના ગુના હોવા છતાં પણ એના જે કાર્યકર્તાઓ એ પ્રકારના નિવેદન એવું કરે કે ચૈતરભાઈને છોડી મૂકો નહીં તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો છું કલેક્ટર કચેરીનો ઘેરાવો કર્યો છું આસપાસના તાલુકાના જિલ્લાના લોકો હદે ઉદેપુરથી માંડીને અલગ અલગ ટ્રાઇબલ તાલુકામાંથી લોકો આદિવાસીઓ લાકડીઓ ભાલાઓ ધાર્યા પાળીયા બધું લઈને તૂટી પડશે આ પ્રકારના એમના દેવાભાઈ કરીને એક મોટા કાર્યકર્તા છે ચૈતરભાઈના ખાસ એણે સ્ટેટમેન્ટ આપ્યું બીજા લોકો પણ સરકાર વિરુદ્ધનો અધિકારીનો વિરુદ્ધનો આડેધડ સ્ટેટમેન્ટ આપે તે સ્વાભાવિક છે કે એની કોર્ટ પર અસર પડી અને કોર્ટે એને જામીન ના આપ્યા ને એને એંસી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું ને જેલમાંથી છૂટ્યા પછી જાત જાતના આક્ષેપ કરે કે મનસુખભાઈ મને ફિટ કર્યો હમણાં હમણાં પાછું સ્ટેટમેન્ટ એવું ચાલુ કર્યું કે ભાજપના લોકો મને કેબિનેટ મંત્રી બનાવવા માટે ઓફર કરી પણ મેં ઠુકરાવી પૈસાની ઓફર કરી પણ મેં ઠુકરાવી દીધું આ તદ્દન ગપગોળા ફેંકે છે વાહિયાત વાતો કરે છે ભારતીય જનતા પાર્ટી એ કોઈ ઓફર કરી નથી પણ લોકસભાની ચૂંટણી પહેલાં ખુદ ચૈતરભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો જે ઝઘડિયા તાલુકાના આગેવાનો હતા અને કેટલાક અમારા નર્મદા જિલ્લા આગેવાનો હતા એ આગેવાનો સાથે અમારા પ્રદેશના મોવડીઓ સમક્ષ પ્રદેશના નેતા સમક્ષ એ ત્યાં ગયા હતા અને એને એને જે પણ માગણી કરી હશે મંત્રી પદની માગણી કરી હશે અથવા તો જે પણ કોઈ શરત મૂકી હશે પણ પાર્ટીના નેતાઓએ સ્પષ્ટ કહી દીધું ચૈતરભાઈને કે તમારે આવવું હોય તો કોઈ પણ શરત વગર તમે આવો તમારા વિસ્તારના કામો થશે એ અમારી જવાબદારી બાકી બીજી કોઈ પ્રકારની એમની જે ઓફરને પાર્ટીના લોકોએ ગણકારી ગણકારી પણ નથી એટલે આ તો ખોટે ખોટા ગપ્પા મારે છે કે મને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મંત્રીની ઓફર કરી અને એમ કે મારે ભાજપમાં જવું જ નથી એમ કે છે પણ જવું નથી તો તું ગયો શું કામ ભાઈ કોઈ નાનો છોકરો હતો ધારાસભ્ય છે ને પોતે કબૂલ કરે કે મને રેસ્ટ હાઉસમાંથી ભાજપના લોકો લઈને ગયા પ્રદેશના નેતાઓ સમક્ષ આ બધી એ તારી ઈચ્છા હશે ને એની ઈચ્છા હશે તો ને એક નહીં ત્રણ ત્રણ વખત સુધી એ મિટિંગ કરી પ્રદેશના નેતા સમક્ષ અને એને જે ઓફરો કરી છે એ કારણ કે મારાથી મર્યાદા છે કહી ના શકાય અને એ આપણી પાસે એવું કોઈ ચોક્કસ પ્રોપ ના મળે